પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે મહેમદાવાદની મુલાકાતે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત કાર્યક્રમ મહેમદાવાદ વિધાનસભા કાર્યકરો સાથે સાંભળ્યો. મહેમદાવાદ ખાતે આવેલ પ્રદેશ પ્રમુખે પ્રથમ પૂજ્ય રવિશંકર મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, ત્યારબાદ સુપ્રસિદ્ધ સિદ્ધનાથ મહાદેવના દર્શન કર્યા. મહાદેવના પટાંગણમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો, જે બાદ શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ કાર્યકરો સાથે સંવાદ કાર્યક્રમમાં હાજરી આપી. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે મહેમદાવાદની મુલાકાતે પહોંચ્યા હતા. તેમના આગમન સાથે જ શહેરોમાં રાજકીય ઉત્સાહ જોવા મળ્યો. પ્રદેશ પ્રમુખ સૌપ્રથમ મહેમદાવાદ ખાતે આવેલા પૂજ્ય રવિશંકર મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી. ત્યારબાદ તેઓ સુપ્રસિદ્ધ સિદ્ધનાથ મહાદેવ મંદિર પહોંચ્યા, જ્યાં ભક્તિભાવથી દર્શન કરી ગુજરાતના કલ્યાણ માટે પ્રાર્થના કરી. મહાદેવના પવિત્ર પટાંગણમાં જ પ્રદેશ પ્રમુખે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત કાર્યક્રમ કાર્યકરો સાથે સાંભળ્યો. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીએ દેશના પ્રગતિપાથ અને વિવિધ જનકલ્યાણકારક યોજનાઓ અંગે મહત્વના સંદેશા આપ્યા. પ્રદેશ પ્રમુખે સ્થાનિક કાર્યકરોને આ સંદેશાને જન જન સુધી પહોંચાડવા માટે પ્રેરિત કર્યા. મન કી બાત બાદ તેઓ શક્તિ કેન્દ્ર ખાતે આયોજિત સંવાદ કાર્યક્રમમાં જોડાયા. અહીં તેમણે મહેમદાવાદ વિધાનસભાના તમામ ઇન્ચાર્જ કાર્યકરો સાથે સીધી વાતચીત કરી સંગઠન મજબૂત કરવા માટે માર્ગદર્શન આપ્યું, તેમજ આવનારા કાર્યક્રમોના આયોજનની સમીક્ષા કરી. સમગ્ર મુલાકાત દરમિયાન પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. મન કી બાત કાર્યક્રમમાં ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણ, મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ અને કાર્યકર્તાઓ સાથે જોઈ અને મન કી બાત કાર્યક્રમો યોજાયા.
આજે મન કી બાત.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક વિશેષ કાર્યક્રમ મન કી બાતનો આજે એકસો અઠ્યાવીસમો હપ્તાને સાંભળવા માટે આજે અમે બધા ભાગ્યશાળી છીએ કે અમારા જિલ્લામાં, વિશેષ કરીને મહેમદાવાદ વિધાનસભાના ક્ષેત્રમાં અમારા નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માજી અમારા કાર્યકર્તાઓને ઉર્જા અને માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ આપ સૌ જાણીએ છીએ કે ન માત્ર સરકારની સિદ્ધિઓ, પરંતુ દેશના નાગરિક તરીકે, વ્યક્તિગત તરીકે અથવા તો સામૂહિક રીતે જે પ્રેરણારૂપ સિદ્ધિઓ મેળવી હોય અને મન કી બાતમાં એક અનોખા સંવાદના કાર્યક્રમમાં જન જન સુધી પહોંચાડવાનો કાર્યક્રમ થાય છે. દેશના આ પ્રધાનમંત્રી સાહેબના આ નવાચારને આજે દેશ અને દુનિયા પ્રશંસા કરી રહી છે, ત્યારે કાર્યકર્તા તરીકે જ્યારે આ એપિસોડમાં જે વાત થાય એ કાર્યકર્તાના મન સુધી પહોંચે અને કાર્યકર્તા એમાંથી પ્રેરણા મેળવે એ હેતુથી આપણે એ પણ જાણ્યું કે અમારા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ મન કી બાતની કેટલીક વાતોનો પુનઃ ઉચ્ચાર પણ કર્યો. સાથે સાથે સમગ્ર ભારત વર્ષમાં એસઆઈઆરની કામગીરી થઈ રહી છે, ત્યારે આ કામગીરીની ગંભીરતાને સમજીને કદાચ દેશના પહેલા એવા પ્રદેશ પ્રમુખ શ્રી હશે, માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી આદરણીય જગદીશભાઈ, કે જે શક્તિ કેન્દ્ર અને બૂથના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરીને અને યોગ્ય માર્ગદર્શન આપે, આ કામની ગંભીરતા સમજાય અને આ કાર્ય હેઠળ જે પ્રકારે ભારતનું ભાવિ રાષ્ટ્રની ઘડતર કરવાનું કાર્ય અને રાષ્ટ્ર સેવાનું ઉત્તમ કાર્ય કે જેને આપણે સમજી શકીએ કે રાષ્ટ્ર માટે ખૂબ મહત્ત્વનું કામ, એવી આ એસઆઈઆરની કામગીરીથી વાકેફ કર્યા. અમે સૌ જનપ્રતિનિધિઓ માન્ય પ્રદેશ પ્રમુખ સાહેબનો પણ આપણે આભાર માનીએ છીએ અને આપનું માર્ગદર્શન અમારા માટે ખૂબ માર્ગદર્શન, અમને પ્રેરણા પણ આપશે. અને આપ જ્યારે અમારા કાર્યકર્તાઓ સાથે સરળતાથી અને એક પારિવારિક સભ્ય તરીકે સંવાદ કરી રહ્યા છો ત્યારે કાર્યકર્તાઓને પણ એક આત્મીયતાનો ભાવ ઊભો થાય અને પાર્ટી માટે કામ કરવા માટે નવું બળ, જોમ અને ઉર્જા મળશે એવો અમારો વિશ્વાસ છે.
સાહેબ.